નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. રાધનપુર હાઇવે ચાર રસ્તા રામલાલ ચોક ખાતે હિન્દુ સમાજે દેખાવો કર્યો. બાંગ્લાદેશમાં હિન્દુઓ ઉપર થયેલા હુમલાને લઈને હિન્દુ સમાજે દેખાવ કર્યો. પાટણ જિલ્લાના રાધનપુર હાઇવે ચાર રસ્તા ઉપર આવેલા રામલાલ ચોક ખાતે વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ અને અન્ય હિન્દુ સંગઠનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું. બાંગ્લાદેશની અંદર હિન્દુ મંદિરો ઉપર થયેલા હુમલા, હિન્દુઓ ઉપર થયેલા હુમલા, હિન્દુ સંસ્કૃતિને નાશ કરવામાં બાંગ્લાદેશના અમુક તત્વો ભાગ ભજવી રહ્યા છે. તેના વિરોધમાં પરિવર્તન આવતા બાંગ્લાદેશમાં હિન્દુઓની કપરી પરિસ્થિતિ સર્જાઈ છે. તેવા સમયે ભારતના હિન્દુઓ બાંગ્લાદેશના હિન્દુઓને સમર્થન કરી રહ્યા છે. તેના ભાગરૂપે આજરોજ રાધનપુર હાઇવે ચાર રસ્તા ઉપર ચક્કાજામ કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને બાંગ્લાદેશમાં વસતા હિન્દુઓને ન્યાય મળે તેની માંગણી કરી હતી. રિપોર્ટર ચેતન પંચાલ, ABHI CRIME NEWS, Patan.
આજે રામલલ્લા ચોક રાધનપુર હાઈવે ચાર રસ્તા ઉપર આ વિશાળ હિન્દુ સમાજના લોકોનું, સમગ્ર હિન્દુ સમાજ ભેગા થઈ અને બાંગ્લાદેશમાં થયેલા સત્તા પરિવર્તન પછીના જે હુલ્લડો તોફાનોમાં હિન્દુ આસ્થા ઉપર, હિન્દુ મા બહેનો ભાઈઓ ઉપર તથા હિન્દુ મંદિરો ઉપર, એવા હિન્દુ મંદિરો જેને બાંગ્લાદેશ આઝાદ થયું ત્યારે ઇસ્કોન મંદિરે ત્યાંના લાખો લોકોને જમાડ્યા છે અને બાંગ્લાદેશને સદ્ધર કર્યું, એવા મંદિરો પણ તોડી નાખવામાં આવે છે. લાખો લોકોની સંપત્તિઓ નષ્ટ કરી દેવામાં આવી છે. હિન્દુઓની કટલેઆમ થઈ છે. આશરે ત્રણસો ઉપરાંત હિન્દુઓ ત્યાં મૃત્યુ પામ્યા છે. આજે પણ હિન્દુઓ અનેક જિલ્લાઓમાં ઘરની બહાર નથી નીકળી શકતા. ઢાકા જેવા મોટા શહેરોમાં હિન્દુઓ જાગૃત થયા છે, વિરોધ કર્યો છે. ભારતની સરકાર નરેન્દ્ર મોદી શ્રીએ પણ આ બાબતે સખત વિરોધ નોંધાવ્યો છે. પરંતુ એ દેશના કેટલાક છુપા ગદ્દારો કે જે આનો વિરોધ કરવો છે એનો વિરોધ નથી કરતા. ગાઝાની અંદર ફિલિસ્તીન નો સમર્થન કરે છે, જ્યારે હિન્દુમાં હિન્દુઓનું જ્યારે કટલેઆમ થઈ રહી છે ત્યારે કોઈ વિરોધ નથી કરતા. વિશ્વની સત્તાઓ પણ આ બાબતે મૌન છે. જ્યારે આપણે હિન્દુઓએ બધા એક થવું પડશે, જાગવું પડશે. એ જનજાગૃતિ, હિન્દુઓની જાગૃતિ માટે આ અભિયાન કર્યું છે. અને ભવિષ્યમાં આ પ્રકારે જો આ આંદોલન નહીં થાય અને હિન્દુઓ જાગૃત નહીં થાય તો આવી જ પરિસ્થિતિ ભારતની અંદર હિન્દુઓની થવાની છે. એટલે હિન્દુઓએ જાગવું પડશે અને એ જનજાગૃતિ માટે આ એક આપણો પ્રદર્શન છે, આ દેખાવ છે. અને ખૂબ મોટી સંખ્યામાં હિન્દુઓ અહીંયા ઉપસ્થિત રહી અને સાથ સહકાર આપ્યો. બધાએ શાંતિપૂર્વક આ ચક્કાજામને આપણે સફળ બનાવ્યું એ બદલ સમગ્ર રાધનપુરના હિન્દુઓનો ખૂબ ખૂબ આભાર. બધા આ રીતે હિન્દુ બંધુઓ જાગૃત રહીશું.